તો હલો, કેમ છો ખેડૂત મિત્રો? તો હું છું તમારો મિત્ર મહિપત અને આપણી dudharejiya Mahipat ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો મિત્રો જુઓ, ડુંગળીનું વાવેતર કરેલું છે અને તમને બતાવું કે આ ડુંગળી કેવી રીતના વાવી હતી અને શું શું એને પ્રોસેસ કરવી પડે બધું તમને આ વિડીયોમાં બતાવું, તો વિડીયો પૂરો જોજો મિત્રો.
હમ
તો આમ તો મિત્રો આપણે આ ડુંગળીમાં એનો રોપ કરવો પડે પહેલાં અને પછી એને સોંપવાની હોય, પણ આમાં આપણે ડાયરેક્ટ બિયારણ પૂંખીને વાવેતર કર્યું હતું, રોપ નહોતો કર્યો. અને આમાં મિત્રો નિંદામણ નાશક દવા પણ આવે છે, પણ આપણે નિંદામણ નાશક દવા નથી છાંટી, ડાયરેક્ટ એને એમનામ નિંદામણ થવા દીધું આપણે.
ઈ તો આમાં ગુલાબજાંબુ લાડવા નથી ને ભાવ.
જુઓ, આવી ડુંગળી નીકળે છે. તો મિત્રો એને એવી રીતે ઉખાડીને અને પછી પણ એને મૂળિયા અને આવા પૂંછડા કાપવા પડે છે, ત્યારે આપણી ડુંગળી કમ્પ્લીટ તૈયાર થાય છે. અને આ બધું કામમાં મિત્રો ઘણી બધી મહેનત કરવી પડે છે. જુઓ, આટલી ડુંગળી આપણે થઈ છે. અને આમાં મિત્રો મજૂર પણ સોંપી આપણે ડુંગળી તો એમાં પણ ઘણા બધા મજૂરની જરૂર પડે છે અને આ ચોખ્ખી કરવામાં પણ મજૂરની જરૂર પડે છે. તો મિત્રો આપણે અખતરો કરવા માટે આટલું વાવેતર કર્યું હતું અને આમાં નિંદામણ નાશક દવાનો આપણે ઉપયોગ નથી કર્યો, નહીંતર આટલું બધું આમાં ખડ પણ ન થાય, નિંદામણ બળી જાય અને ડુંગળીને કાંઈ ન થાય એવી દવા પણ આવે છે.
હમ
પણ મિત્રો આપણે દવા તમને ખબર જ છે કે સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય છે, એટલા માટે આપણે દવાનો છંટકાવ નહોતો કર્યો અને આપણે અખતરો કરવા માટે જે આનું વાવેતર કર્યું હતું. તો ઉત્પાદન તો મિત્રો સારું એવું આવે, પણ આમાં મહેનત બહુ લાગે છે. આ ઉખાડવામાં પણ ઘણા બધા મજૂરની જરૂર પડે, પછી એને સાફ કરવામાં પણ ઘણા બધા મજૂર જોઈએ છે.
ઈ તો આમાં ગુલાબજાંબુ લાડવા નથી ને ભાવ.
તો મિત્રો જો આ બધી પ્રોસેસ તમને બતાવી છે. આ બધું કામ મિત્રો આમ સહેલું લાગે, પણ આમાં સમય ઘણો બધો વયો જાય આ બધું મહેનત કરવામાં. અને જો છેલ્લે ભાવ ના આવે અને તો આપણે આ વસ્તુનો ઝાઝો ટાઈમ સંગ્રહ પણ ન કરી શકીએ. તો આટલી ડુંગળી થઈ છે. તો ભલે ચાલો મિત્રો, જો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે. તો રજા લઈએ. જય જવાન, જય કિસાન.